ભાવનગર શહેરના કૃષ્ણનગરમાં ચોરીનો બન્યો બનાવ, લાખોના હીરા ચોરાયા. કૃષ્ણનગર પ્લોટ નંબર ત્રેસઠમાં ચોર લાખોના હીરા લઈ થયા ફરાર. રહેણાંકી મકાનમાં ઉપર કારખાનાની બારી ખોલી ચોરીને આપ્યો અંજામ. લાખો રૂપિયાના હીરા ચોરાઈ ગયા હોવાનું કારખાના માલિક રમણીકભાઈ દ્વારા જણાવેલ. સમગ્ર બાબતે પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ દ્વારા ચોરને પકડવા ચક્રો ગતિમાન કર્યા.
તમારું નામ?
મારું નામ રમણીકભાઈ એન પરમાર. અહીંયા કૃષ્ણનગર સોસાયટીમાં રહેવી છીએ અમે, પાછલા વિસ્તારની અંદર. અને રાતે અમે સૂતા હતા અને સવારે વહેલા પાંચ વાગ્યા પછી ઘરેથી અમે બારણું નીચે ખોલ્યું ને તો ખુલ્યું નહીં. એટલે બાજુવાળા ભાઈને ફોન કરીને કીધું કે ભાઈ ખોલો તો, એટલે એમને ખોલ્યું. એટલે મને કાંઈ શંકા કુશંકા કે મેં કહું બહારથી તો કોઈ દી હળો અમે દીધેલો નથી, કેમ આમ થયું? એટલે આવીને મેં ઉપરથી જોયું ને તો બારી ખુલ્લી હતી અને એમાંથી ના જોયું ને પછી દરવાજો ખોલીને અંદર જોયું તો ખાના બાના મારે હીરા હતા, મુદ્દલ માલ એ ચોરી થઈ ગઈ સાહેબ.
આશરે કેટલાનું હોય છે?
હવે ત્રણ લાખ ઉપર હશે.
એ સિવાય કાંઈ બીજું ગયું?
એ સિવાય નથી ગયું, ખાલી હીરા જ ગયા છે.